નમસ્કાર મિત્રો, અગાઉના વિડીયોની અંદર સંયુક્ત રાષ્ટ્રસંઘની સ્થાપના, તેના ઉદ્દેશ્યો અને તેના અંગોની બે અલગ અલગ વિડીયોની અંદર ચર્ચા કરેલી છે. આપને જોવું હોય તો એની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. મિત્રો, આજે વાત કરવી છે સંયુક્ત રાષ્ટ્રસંઘની સિદ્ધિઓ અથવા એના કાર્યો. સંયુક્ત રાષ્ટ્રસંઘની સ્થાપના તો થઈ, પરંતુ એને કાર્યો શું કર્યા, એ સફળ રહ્યો કે અસફળ રહ્યો, એની વાત એના કાર્યોમાં જોવા મળશે. સંયુક્ત રાષ્ટ્રસંઘની સફળતા અને નિષ્ફળતાની વાત કરવામાં આવે તો બંને બાજુ અહીં જોવા મળે છે. સૌથી મોટી વાત એ છે કે જ્યારથી સંયુક્ત રાષ્ટ્રસંઘની સ્થાપના થઈ છે ત્યાર પછી વિશ્વયુદ્ધ એટલે કે ત્રીજું વિશ્વયુદ્ધ નથી થયું. તો સાથે સાથે હજુ પણ ઘણા એવા દેશો છે તેઓ અંદરો અંદર લડતા રહ્યા છે, એનો ઉકેલ સંયુક્ત રાષ્ટ્રસંઘ લાવી શક્યું નથી. પરંતુ આપણે અહીં આ વિડીયોની અંદર એ જોવાના છીએ કે આમ છતાં એને કયા કયા એવા રાષ્ટ્રો છે કે જેના એને ઝઘડાઓ જે છે એ શાંત પાડ્યા છે, તેમાં એને મધ્યસ્થતા કરી છે અને સાથે સાથે બિન રાજકીય ક્ષેત્રે પણ સંયુક્ત રાષ્ટ્રસંઘે જે મહત્વપૂર્ણ સિદ્ધિઓ હાંસલ કરી છે એની વાત આજે આપણે આ વિડીયોની અંદર કરીશું. વાત કરીએ સંયુક્ત રાષ્ટ્રસંઘની સિદ્ધિઓ. સંયુક્ત રાષ્ટ્રસંઘે મુખ્યત્વે બે ક્ષેત્રે સિદ્ધિઓ હાંસલ કરી છે. એમાં સૌથી પહેલી વાત કરીએ રાજકીય ક્ષેત્રે સિદ્ધિઓ. રાજકીય ક્ષેત્રે મહત્વપૂર્ણ બે રાષ્ટ્રો વચ્ચેના ઝઘડામાં સંયુક્ત રાષ્ટ્રસંઘે મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી છે. જેની અંદર સૌથી પહેલા વાત કરીએ તો સિરિયા અને લેબેનોન. તો સિરિયા અને લેબેનોન વચ્ચે સરહદી ઝઘડો ચાલે છે. જેવી રીતે કે ભારત અને પાકિસ્તાન વચ્ચે સરહદ બાબતે ઝઘડો છે, એવી રીતે સિરિયા અને લેબેનોન વચ્ચે સરહદી ઝઘડો છે. તેમાં સંયુક્ત રાષ્ટ્રસંઘે દરમિયાનગીરી કરી અને આ ઝઘડો શાંત પાડ્યો છે. ત્યાર પછી વાત કરવી છે બીજી વાત, જે ઇઝરાયલ રાજ્યનું સર્જન થયું તેની વાત છે ઓગણીસો ને સુડતાલીસની. તે સમયે આરબ અને ઇઝરાયલ રાષ્ટ્રનો ઝઘડો થયો, ત્યારે આ ઝઘડાની અંદર દરમિયાનગીરી કરવા માટે સંયુક્ત રાષ્ટ્રસંઘ આવે છે અને તે ઝઘડાની અંદર તે દરમિયાનગીરી કરી અને યહૂદીઓને સ્વતંત્ર રાજ્ય ઇઝરાયલ રાજ્ય અપાવે છે. ત્યાર પછી વાત કરીએ હોલેન્ડ અને ઇન્ડોનેશિયાની વાત. હવે બીજું વિશ્વયુદ્ધ પૂરું થાય છે ત્યાર પછી પણ હોલેન્ડ પૂર્વમાં પોતાના સંસ્થાનોનો કબજો લેવાનો પ્રયત્ન કરે છે અને તેમાં ઇન્ડોનેશિયાનો કબજો લેવાનો પ્રયત્ન કરે છે.
હવે સ્વાભાવિક છે કે અન્ય રાષ્ટ્રો સ્વતંત્ર થઈ ગયા હતા તે વાત ઇન્ડોનેશિયાની પ્રજાને જાણ હતી, એટલે હોલેન્ડ તેના ઉપર કબજો ન લે એટલા માટે ઇન્ડોનેશિયાની જનતાએ તેની સામે રાષ્ટ્રીય સ્વાતંત્ર્ય યુદ્ધ આદર્યું. પરંતુ યુનોએ એટલે કે સંયુક્ત રાષ્ટ્રસંઘે આની અંદર મધ્યસ્થી અને સમાધાનની પદ્ધતિનો સફળતાપૂર્વક ઉપયોગ કરી અને ઇન્ડોનેશિયાને આઝાદી અપાવી. આ વાત હતી ઓગણીસો ને ઓગણપચાસની. ત્યાર પછી આવે છે ઓગણીસો ને પચાસનો બનાવ, જેની અંદર ઉત્તર કોરિયાની સામ્યવાદી પ્રેરિત સરકારે દક્ષિણ કોરિયા ઉપર આક્રમણ કર્યું. ત્યારે ફરી પાછું સંયુક્ત રાષ્ટ્રસંઘ આની અંદર દાખલ થાય છે અને સંયુક્ત રાષ્ટ્રસંઘની સલામતી સમિતિની ભલામણથી ત્યાં તાત્કાલિક સ્વરૂપે સામૂહિક પગલાં ભરાયા અને અમેરિકાના સેનાપતિ તે સમયે જનરલ મેક આર્થરની સરદારી નીચે યુનોના લશ્કરે ઉત્તર કોરિયન આક્રમણકારોને આડત્રીસ અંશ ઉત્તર અક્ષાંશ એટલે કે સમાંતર રેખાની ઉત્તરે હાંકી કાઢ્યા. તે પછી યુદ્ધ અટકાવવા અને યુદ્ધ કેદીઓનો પ્રશ્ન હલ કરવા માટે યુનોએ કોરિયાની અંદર એક શાંતિ પંચ પણ નીમ્યું. અહીંયા સૌથી નોંધવા જેવી બાબત એ છે કે જે કોરિયાની અંદર શાંતિ પંચ નીમ્યું હતું તેના પ્રમુખ પદે આપણો દેશ ભારત હતો, જે આપણા માટે ગૌરવની વાત છે. ત્યાર પછીની વાત કરીએ તો મલાયાની. મલાયાની અંદર પણ સંયુક્ત રાષ્ટ્રસંઘે યુદ્ધ વિરામ કરી અને ઓગણીસો ને સત્તાવનમાં મલય પ્રજાને સ્વાતંત્ર્ય માર્દેકા આપ્યું. ત્યાર પછી વાત કરીએ સુએઝ નહેરની. વાત છે ઓગણીસો ને છપ્પનની. ઇજિપ્તના વડા કર્નલ નાસેરે સુએઝ નહેરનું રાષ્ટ્રીયકરણ કરતા બ્રિટન અને ફ્રાન્સે ત્યાં પોતપોતાના હિતોનું રક્ષણ કરવા માટે સૈન્યો મોકલ્યા, પરંતુ યુનોની મહાસભાએ શાંતિ માટે એકતાનો ઠરાવ પ્રમાણે આ બંને રાષ્ટ્રો એટલે કે બ્રિટન અને ફ્રાન્સ બંને રાષ્ટ્રોને આક્રમણકાર ઠેરવી અને સૈન્ય પાછા ખેંચી લેવા માટે આદેશ આપ્યો. એટલે તે બંને રાષ્ટ્રોએ આ આદેશને માન આપી યુનોની પ્રતિષ્ઠામાં ઘણો વધારો કર્યો. તે પછી આ વિસ્તારમાં શાંતિ જાળવવા માટે યુનોએ તાકીદના દળ યુનેફની સ્થાપના કરી અને સુએઝની કટોકટીનું નિવારણ કરવામાં આવ્યું. આ લડાઈને લીધે સુએઝ નહેર બંધ કરી દેવી પડી હતી, પરંતુ તેને ફરી શરૂ કરાવી અને તેની સાફસૂફી પણ યુનોના આશ્રયે જ કરવામાં આવી. ત્યાર પછી વાત કરવી છે બેલ્જિયમની.
વાત છે ઓગણીસો ને નેવુંની. બેલ્જિયમના તાબા નીચેનું કોંગો સ્વતંત્ર થતા તેના કટંગા પ્રાંતે પોતાને અલગ રાજ્ય મળવું જોઈએ તે મુદ્દા ઉપર આંતરવિગ્રહ શરૂ કર્યો. એ સમયે કોંગોના વડાપ્રધાન હતા લુમુમ્બા. એને એવું લાગ્યું કે આ આંતરવિગ્રહ પાછળ બેલ્જિયમની ઉશ્કેરણી જવાબદાર છે અને એ માટે તેને યુનો પાસે મદદ માગી. ત્યારે સલામતી સમિતિએ મહામંત્રીને ત્યાં જરૂરી સેના મોકલી આપવાની સત્તા આપી અને તે પછી મહામંત્રીના પ્રયત્નોને કારણે ઓગણીસો ને ત્રેસઠમાં કટંગાના નેતા સોમ્બોએ અલગતાની માગણી જતી કરી અને આ રીતે યુનોએ કોંગોના મામલામાં સફળ દરમિયાનગીરી કરી તેને સામ્યવાદી તથા પશ્ચિમી જૂથોના રાજ્યો વચ્ચેના સશસ્ત્ર સંઘર્ષનું રણ મેદાન બનતું અટકાવ્યું. ત્યાર પછી તેની સિદ્ધિની વાત છે ક્યુબાના પ્રદેશની. વાત છે ઓગણીસો ને બાસઠની. રશિયાએ ક્યુબાના રશિયા તરફી સરમુખત્યાર ફિડેલ કાસ્ટ્રાને આધુનિક શસ્ત્ર સામગ્રી આપતા અમેરિકાએ તેની સામે વાંધો લીધો. તેના પરિણામે ક્યુબામાં આ બંને મહાસત્તાઓ America અને રશિયા વચ્ચે ઠંડુ યુદ્ધ ગરમ યુદ્ધમાં પરિણમવાની ઘડી આવી પહોંચી. ફરી વખત યુનોના મહામંત્રીના સંનિષ્ઠ પ્રયાસો દ્વારા રશિયા ક્યુબામાંથી યુનોના નિરીક્ષણ નીચે સશસ્ત્ર સામગ્રી હટાવી લેવા માટે સંમત થયું, જેના કારણે ઠંડુ યુદ્ધ ગરમ યુદ્ધમાં પરિણમતા અટક્યું. ત્યાર પછીની વાત છે ઓગણીસો ને સાહીઠમાં સાયપ્રસ સ્વતંત્ર બન્યું હતું. ત્યાંની સરકારે બંધારણમાં ફેરફારો કરવાના પ્રયત્ન કર્યા, ત્યારે ત્યાં વસતી મુસલમાન તથા ગ્રીક ખ્રિસ્તી પ્રજાઓ વચ્ચે આંતરવિગ્રહ શરૂ થયો. આ આંતરવિગ્રહમાં એક પક્ષે તુર્કી અને બીજા પક્ષે બ્રિટન દાખલ થયા. તેથી સાયપ્રસના રાષ્ટ્રપ્રમુખ બિશપ મકારિયાઓસે આ મામલો સલામતી સમિતિ સમક્ષ મૂક્યો અને એ મૂક્યો ઓગણીસો ને ત્રેસઠમાં. સલામતી સમિતિએ ત્યાં શાંતિ સ્થાપવા માટે યુનોની સેના મોકલવાનો નિર્ણય કર્યો અને તેના પ્રથમ સેનાપતિ તરીકે, અહીંયા પણ ભારતને ગૌરવ લેવા જેવી બાબત છે, ભારતીય અધિકારી લેફ્ટનન્ટ જનરલ જ્ઞાનીને નિમ્યા. તેમણે સાયપ્રસમાં શાંતિ સ્થાપવાની જવાબદારી સફળ રીતે પાર પાડી. આ ઉપરાંત અન્ય પ્રસંગોએ જ્યારે જ્યારે આંતરરાષ્ટ્રીય શાંતિ જોખમમાં મુકાય તેવી પરિસ્થિતિ સર્જાઈ હતી ત્યારે ત્યારે સંયુક્ત રાષ્ટ્રસંઘ આગળ આવ્યું છે. ઉદાહરણ તરીકે ગ્રીસની સરહદોનો પ્રશ્ન હોય કે લાઓસનો પ્રશ્ન, આરબ ઇઝરાયલનો સંઘર્ષ હોય કે ન્યૂ ગિનીના પ્રદેશ માટે, અથવા તો હોલેન્ડ ઇન્ડોનેશિયાનો સંઘર્ષ હોય, ત્યારે ત્યારે યુનોની સફળ દરમિયાનગીરીને કારણે ત્યાં શાંતિ સ્થપાઈ શકી છે.
આ વાત થઈ રાજકીય ક્ષેત્રે સિદ્ધિઓની. હવે વાત કરવી છે સંયુક્ત રાષ્ટ્રસંઘની બિન રાજકીય ક્ષેત્રે સિદ્ધિઓની. સંયુક્ત રાષ્ટ્ર સંસ્થાએ બિન રાજકીય ક્ષેત્રે એટલે કે આર્થિક, સામાજિક અને સાંસ્કૃતિક ક્ષેત્રે વધારે નક્કર સિદ્ધિઓ પ્રાપ્ત કરી છે, પરંતુ માત્ર રાજનૈતિક વાદ વિવાદોના શોરબકોરમાં અને શસ્ત્રોના ખણખણાટમાં જોઈએ તેટલા પ્રમાણમાં એ પ્રકાશમાં આવી શકી નથી અને તેથી વિશ્વના સંસ્થાનોની કામગીરી તથા તેમની સાર્થકતા વિશે પણ પૂરી સમજણ અથવા તો કદરદાની ઉત્પન્ન થઈ શકી નથી. અહીંયા આપણે સંયુક્ત રાષ્ટ્રસંઘની બિન રાજકીય ક્ષેત્રે કેવી સિદ્ધિઓ એને પ્રાપ્ત કરી છે એની ચર્ચા કરીએ તો સૌથી પહેલા આંતરરાષ્ટ્રીય બેંક તથા નાણાં ભંડોળે વિશ્વના અલ્પવિકસિત દેશોને આર્થિક વિકાસ માટે જરૂરી મૂડી, ટેકનિકલ સહાય, આર્થિક મોજણીઓ વગેરેની અંદર ખૂબ મદદ કરી છે. આ ઉપરાંત યુનોએ વિશ્વની જુદી જુદી આંતર સરકારી સંસ્થાઓ દ્વારા ગ્રામ્ય વિસ્તારોમાં સામૂહિક વિકાસ, ઓછા ભાડાના રહેઠાણો, સમાજ કલ્યાણ કાર્યકરોને તાલીમ, વસ્તી વધારાના પ્રશ્નો, સારું સ્વાસ્થ્ય, પોષણ, શિક્ષણ પ્રસાર, રોજગારીની તકો, કામદારોના ધોરણોમાં સુધારો તેમજ સામાજિક સલામતી તેમજ સામાજિક વીમાને લગતા પગલાંના વિસ્તૃતીકરણ જેવી મહત્વની બાબતો સમાવી લેતો એક વ્યવહારુ સંગઠિત કાર્યક્રમ તૈયાર કરી અને તેનો અમલ કરાવ્યો છે. ત્યાર પછી બીજી વાત કરીએ તો સંયુક્ત રાષ્ટ્ર સંસ્થાની નિર્વાસિતો માટેની હાઈ કમિશનરની કચેરીએ પેલેસ્ટાઇનમાં આરબ નિર્વાસિતોને ખોરાક, રહેઠાણ, રક્ષણ, તબીબી સારવાર, શિક્ષણ અને કલ્યાણની સેવાઓ તેમને આપી છે. તે જ રીતે વિશ્વના પછાત રાષ્ટ્રોના બાળકોના શિક્ષણ, આરોગ્ય, પોષણ વગેરે માટે યુનિસેફ ઉપરાંત પોતપોતાના ક્ષેત્રમાં વિશ્વ આરોગ્ય સંસ્થા તથા આંતરરાષ્ટ્રીય મજદૂર સંસ્થા વગેરે સંસ્થાઓએ સુંદર કાર્ય કર્યું છે અને હાલ પણ એ કાર્ય કરી રહી છે. આ ઉપરાંત યુનેસ્કો દ્વારા આ સંસ્થા વિશ્વના જુદા જુદા દેશો શૈક્ષણિક, વૈજ્ઞાનિક અને સાંસ્કૃતિક ક્ષેત્રમાં પ્રગતિ કરે તથા તે ક્ષેત્રોમાં પરસ્પરને સહકાર આપે તેવા પણ પ્રયત્નો કર્યા છે. તે માટે લગભગ બધા દેશોમાં યુનેસ્કોની શાખાઓ કાર્ય કરી રહી છે. આ સંસ્થાએ દસમી ડિસેમ્બર ઓગણીસો ને અડતાલીસના દિવસે માનવ હક્કોનું જાહેરનામું બહાર પાડીને માનવ જાતિની મહાન સેવા કરી છે. ત્યાર પછી વાત કરીએ તો સંયુક્ત રાષ્ટ્ર સંસ્થા સ્ત્રીઓના દરજ્જામાં સુધારા માટે પણ કાર્ય કરી રહી છે.
ભેદભાવો અટકાવવા માટે તેમજ લઘુમતીઓની રક્ષા માટે તેમજ પરાધીન પ્રદેશોમાં વસતા લોકોના કલ્યાણ તથા પ્રગતિ માટે પણ પ્રયાસો કરી રહી છે. ત્યાર પછી વાત કરીએ શાંતિ માટે અણુશક્તિનો કાર્યક્રમ શરૂ કરી તેણે ઓગણીસો ને સત્તાવનમાં આંતરરાષ્ટ્રીય અણુશક્તિ સંસ્થા આઈએઈએની સ્થાપના કરી છે. આ સંસ્થા અણુશક્તિનો શાંતિમય ઉપયોગ આરોગ્ય અને સમૃદ્ધિમાં વધારો કરવા માટે થાય તથા તેને લગતી સહાયનો ઉપયોગ કોઈ લશ્કરી હેતુ માટે ન થાય તે જુએ છે. હવે વાત કરીએ સંયુક્ત રાષ્ટ્ર સંસ્થાની નિષ્ફળતાઓની. સંયુક્ત રાષ્ટ્ર સંસ્થાની આપણે આગળ જોઈ એ મુજબ તેની કામગીરી અને તેનું ભાવિ જરૂર ઉજ્જવળ બન્યું છે, છતાં એક આંતરરાષ્ટ્રીય સંસ્થા તરીકેનું તેનું સ્થાન વધારે દ્રઢ બન્યું છે. તેમ છતાં કેટલીક બાબતોમાં તેને નિષ્ફળતા પણ મળી છે અને તેને કારણે તેના ભાવિ વિશે તથા તેની સાથે વિશ્વ શાંતિના ભાવિ વિશે થોડી આશંકા ઉત્પન્ન થાય તેમ લાગે છે. અને એનું ઉદાહરણ અત્યારે વિશ્વની અંદર અલગ અલગ દેશો જે છેલ્લા ત્રણ ચાર મહિનામાં લડી રહ્યા છે એ આપણને જોવા મળે છે. આ ઉપરાંત એની નિષ્ફળતાઓની વાત કરીએ તો સૌથી પહેલું, વિશ્વ શાંતિના ધ્યેયને વરેલી આ સંસ્થાનું અસ્તિત્વ હોવા છતાં વિશ્વયુદ્ધના ભયમાંથી વિશ્વ તદ્દનપણે મુક્ત થઈ શક્યું નથી, જે એની નિષ્ફળતા ગણી શકાય. આ ઉપરાંત તે વિશ્વના માનવીઓમાં પરસ્પર સહકાર કે વિશ્વાસની સંપૂર્ણ સ્થાપના કરી શકી નથી. તે જૂથબંધી અટકાવી શકી નથી. આ સંસ્થાનું અસ્તિત્વ હોવા છતાં રશિયા તથા America ના જૂથો પોતપોતાની તાકાતો વધારવા માટે નાટો, સિયાટો, બગદાદ કરાર, વોર્સો કરાર વગેરે જેવા ખુલ્લા તથા ગુપ્ત કરારો કરી આંતરરાષ્ટ્રીય રાજકારણમાં અવિશ્વાસ અને તંગદિલી પેદા કરી રહ્યા છે, જેના પરિણામે વિશ્વના માનવો ઠંડા યુદ્ધના વાતાવરણમાં જીવી રહ્યા છે અને આ ઠંડુ યુદ્ધ ક્યારે ઉગ્ર બની અને માનવ સંસ્કૃતિનો વિનાશ કરશે તે કોઈ કહી શકે તેમ નથી. સંયુક્ત રાષ્ટ્ર સંસ્થા આ ઠંડા યુદ્ધની પરિસ્થિતિને નિવારી શકી નથી તેમજ મહાસત્તાઓ વચ્ચેના વૈમનસ્યને દૂર કરી શકી નથી. તે તેની સૌથી મોટી નિષ્ફળતા ગણવી જોઈએ. તેવી જ તેની મોટી નિષ્ફળતા નિશસ્ત્રીકરણની દિશામાં ગણવી જોઈએ. યુનોની અનેક સમિતિઓએ નિશસ્ત્રીકરણની દિશામાં ચર્ચા કરી, પરંતુ તેનું કોઈ નક્કર પરિણામ આવ્યું નથી. ઉલટું શસ્ત્રો ઉત્પાદનની હરીફાઈ વધી છે તથા ઉત્તરોત્તર ભયંકર શસ્ત્રો શોધાતા જાય છે, જેને રોકવા માટે યુનો પાસે કોઈ સાધન નથી.
વળી કેટલાક નાના છતાં મહત્વના પ્રશ્નોનો ઉકેલ લાવવામાં પણ આ સંસ્થા નિષ્ફળ ગઈ છે. ઉદાહરણ તરીકે કાશ્મીરના પ્રશ્ને ભારત પાકિસ્તાન વચ્ચેનું ખુલ્લું યુદ્ધ આ સંસ્થાના પ્રયત્નને કારણે ટાળી શકાયું છે, તેમ છતાં આ પ્રશ્નનો આખરી નિકાલ આ સંસ્થા લાવી શકી નથી. તે જ રીતે જર્મનીના ભાવિને લગતા પ્રશ્ન જેવા ઘણા પ્રશ્નો આખરી ઉકેલ માંગતા સળગતા જ રહ્યા છે. આરબ ઇઝરાયેલના સંઘર્ષમાં તાત્કાલિક શાંતિ સ્થપાઈ છે, પરંતુ ત્યાં કાયમી શાંતિની વ્યવસ્થા થઈ શકી નથી. વળી દક્ષિણ આફ્રિકાની સરકારની રંગભેદની નીતિને દૂર કરાવીને માનવ માત્રને સમાન સિદ્ધ કરવામાં પણ તેને સફળતા મળી નથી. તે ઉપરાંત રશિયાએ હંગેરી ઉપર કરેલા આક્રમણ વખતે તથા ચીને તિબેટ ઉપર કરેલા આક્રમણ સમયે તેણે જે રીતે મૂક પ્રેક્ષક તરીકે જોઈ રહી હતી તેને કારણે તેની પ્રતિષ્ઠા અને નૈતિક તાકાતને ભારે હાનિ પહોંચી છે. આમ છતાં સંયુક્ત રાષ્ટ્રસંઘે કેટલાક ક્ષેત્રે નોંધપાત્ર સિદ્ધિઓ હાંસલ કરી છે અને કેટલીક સિદ્ધિઓ હાંસિલ કરવાની બાકી છે. જો સમગ્ર વિશ્વના રાષ્ટ્રો ભેગા મળી અને આ બાબતે વિચારશે તો હજુ પણ સંયુક્ત રાષ્ટ્રસંઘ સારું કામ કરી શકશે અને વિશ્વને યુદ્ધના ભયમાંથી બચાવી શકશે. Thank you, thank you very much.